તો જા બેલા કાપાને ખાઈને આવી હોય.
Our hearts beat to the city street.
કેટલી ઊંડી હે કાયલા, થાકી ગયા હાલી હાલી. કેટલું આયલા ખબર આપણે કેટલું થાય તું છે મસ્તરામ ધરા અહીં ઘરે.
We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં તો જો સીતાફળ છે જમવા માટે, એટલે ફ્રૂટ ખાવાનું. અને અહીં છે રોટલી, એટલે શાક તો નથી વાટકામાં. જો શાક હજી બને છે ઓલા પણ.
આખા રીંગણાનું શાક.
તો આખા રીંગણાનું શાક છે. અને મમ્મી શું કરે? બા શું કરો?
હાલો મરચા તળી આવો.
તો અમારા બા ઘરનું કામ કરે છે. વસંતબેન શાક બનાવે અને અહીંયા અમારા શેરુબેન શું કરે છે?
હું હે ને ગલગોટા હુકાઈ ગયેલા હોય એ ઉખડું જો પછી સોંપી દેવાનું. અમે સોંપશું.
તો અમારા શેરુબેન જુઓ ગલગોટાના પી કાઢે છે. અને આપણે હવે સીતાફળ ખાઈ થોડુંક, અને હમણાં શાક બની જાય પછી ખાઈ રીંગણાનું શાક અને રોટલી. જમવાનું બની ગયું છે અને જો આવું કંઈક બન્યું છે. તો આખા રીંગણાનું શાક અને એ જો બધા ખાવા માંડ્યા.
મસ્ત શાક બન્યું હો. તું તો હળી ગયેલો.
તને ભાવે? તને શાક ભાવે? અહીં મારી મમ્મી પણ જો સાથે ખાવા બેસી ગયા જમવા.
હાલો બધા જમવા.
આ જો મારી મમ્મી કહે એટલે હાલો બધા આવો જમવા.
જો ઠંડી ઠંડી છાશ.
અને જો ઠંડી ઠંડી છાશ છે. બેન પણ અહીં જમે.
બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્તરામ. તો મેં સવારના પોરમાં શું લે આ શાક બનાવી નાખ્યું રીંગણાનું, અને મને ભૂખ લાગી એટલે ખાવા માંડી છે. તમારે બધાને ખાવું તો હાલો
તો જો આવું કંઈક શાક બની ગયું છે અને જો આવું બધું છે. અને મમ્મીએ જમી લીધું છે અને જો અમારા શેરુબેન ખાય.
શાક તો બહુ મસ્ત બન્યું.
આવું કંઈક જમવાનું છે. અને આજે મારા વસંતબેનને એને જવાનું છે બહાર જમવા.
જમવા.
આપણે તોય પાછું એકલા રહેવાનું ઘરે. ફાઇનલી તો આપણે જમી લીધું છે અને હવે આપણે નાવાનું છે. તો હાલો નાઈ નાખીએ ને અમારા જવા બધા નાવાની તૈયારી કરે છે.
તડકે વી આવ્યા કા?
તડકો લાગે બહુ.
નાવાનું તો તડકે તોય ને સાંયે નાવું તો પંખા હેઠે નવરાવી દોના ટાઈટ વાહે તને,
હમ હમ હારું હાલો નાઈ નાખીએ.
એટલે તાર ખાટલો અહીં લીધો, ફળિયામાં લઈ લીધો.
મિત્રો તો આપણે નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. આપણે તો જમવા જવાનું નથી, પણ વસંતબેનને એને જવાનું છે જમવા.
મમ્મી જો તૈયાર થઈ ગયા ને મારા મમ્મી હાટલે પહેરી લીધો ને હવે હમણાં શેરુબેન આવી જાય એટલે અમે જમવા જાવું ને દશરથભાઈ અહીં રહી.
હા
અહીંયા જવાનું છે હાવ ઘરની બાજુમાં, અહીંયા શું કહેવાય રોડની ઓલી બાજુ, કઈ આઘું નહીં બહુ.
હમ
ને દશરથભાઈને જમવું હોય તો અહીંયા ડીશ દઈ જાય, પણ એ ના પાડે ને જમવું હોય.
આપણે નથી જમવું. તો જો અમારા મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, માથું ઓળાવે છે.
અને મારા તન્મયબેન જો ઓલા પણ તૈયાર થાય ઘરમાં. તો ચાલો હમણાં વસંતબેન જાય જમવા, આપણે તો રહેવું ઘરે આવ્યા.
તો હવે જો અમે બધા તૈયાર થઈ ગયા ને અહીંયા મારા મમ્મી પણ છે ને અહીંયા દશરથભાઈ એકલા રહે હવે અને અમે જઈએ છીએ જમવા. જો અમારે તનુબેન ને શેલબેન ની તો વૈયા ગયા. તો હાલો હવે અમે જમી આવીએ. જમવા તો આવે પણ અહીંયા જો હજી લાઈન લાગેલ છે, હમણાં કઈ વારો નહીં આવે, કેટલી બધી લાઈન છે, પાછળ એટલું બધું માણસો છે, તમે જોઈ શકો છો. તો હવે અમે જમી લીધું ને જો અમારા સેજલબેન મારા મમ્મી ને બધા પાણી પી લઈને હવે અમે જઈએ છીએ ઘરે. મકવાણા દશરથ ઘનશ્યામભાઈ. તો હવે અમે જો જમીન આવી ગયા છીએ અને મારા દશરથભાઈ પણ અહીંયા જમી લીધું અને મારે રવિવારે ઉઘાડા પગે હાલીને જવાની માનતા હતી મસ્તરામ ધારા. તો અત્યારમાં સેજુબેન, તનુબેન અને હું અને અમારી પાડોશીની છોકરી એટલે મારી બેન પણ અમે એટલા જવાના છીએ મસ્તરામ ધારા. તો હાલો અમે હવે જઈએ છીએ દર્શન કરવા.
તો વસંતબેનની જાય છે મસ્તરામ ધારા અને મારા તનુબેન અહીંયા ઘરે રહેવાના છે અને મારા મમ્મી લુગડા ધોવે છે. તો વસંતબેનની મસ્તરામ ધારા જાય તો એન્જોય કરો તમે કે મસ્તરામ ધારા કેવું છે. તો તમે બધા કોમેન્ટ કરજો, તો આપણે સ્પેશિયલ એક વખત મસ્તરામ ધારાનો ઇતિહાસ જાણવા ને એવું બધું જશું, તો કોમેન્ટ કરજો. તો ચાલો વસંતબેન ભેગા આવે.
આગળ જીત ને નનકો આયલા જાય ને અમે પણ આયલા જાય છીએ મસ્તરામ ધારા. હાલે ઉઘાડા પગે. તો જો મસ્તરામ ધારાનો ડેલો આવી ગયો. અમે હાલા જઈ, સેજલબેન જોલા પણ પોગી ગયા. જો સેજુ ને તનુબેન તો બે રમવા માંડ્યા કા ગયા કે સેજુ તને?
બહુ થાકી ગયા. એક તો એક તો ચપ્પલ લઈને પહેરા એમને એમ ભૂલી ગઈ અને એમ કાકા ચપ્પલ.
જો મસ્તરામ ધારા પોગી ગયા જો ઓલા પણ. અમાર તનુબેન ચપ્પલ ઉતમાં કાઢી નાખ્યા કા. ઓલા પણ જો જીત ને નનકોની શ્રીફળ લેવા ગયા દુકાને ને અમારે જવાનું છે હમણાં દર્શન કરવા. એ શ્રીફળ લઈને આવે ને એટલે અમે પોગી ગયા મસ્તરામ ધારા. જો ઓલા પણ ધજા દેખાય.
Our hearts beat to the city streets. We began to feel the fire.
આજે રવિવાર છે એટલે બધા માણસો મેળામાં ગયેલા હોય એટલે અહીંયા કઈ બહુ માણસો છે નહીં. જો અમે દર્શન કરવા પોગી ગયા ને હવે હમણાં જશું મસ્તરામ બાપુના દર્શન કરવા.
વાળવા મીડા, સાફ સફાઈ કરવા મીડા કા
કરવી તો પડે તે ને મંદિર હે મંદિર.
મંદિર હે તો તાર દરરોજ જવાય અહીં સેવા કરવા સેજલ.
દરરોજ મને લાવે કોણ? પછી મારે નિશાળે જવાનું હોય,
એ તો સેવા કરવી હોય તો એકલા વહી આવવાનું હોય.
મારે નિશાળ જવાનું હોય ને પાછું.
તો હવે મસ્તરામ બાપુનું દર્શન કરી લીધા અને હવે થોડીક વાર રહીને પછી અમે અહીંથી હવે નીકળી જઈશું ઘરે જવા માટે. તો અહીંયા જો બધા સપ્તાહ ને એવું હોય ને કથા ને એવું, ત્યારે અહીંયા અમે જમવા બધા અહીંયા બેસે. આવડો હોલ છે આ, ને આ મસ્તરામ બાપુની સમાધિ છે. અમે દરેક વિડીયોમાં હું એમ કહું છું કે બધાને જય માતાજી, જય મા મોગલ, મોજે મસ્તરામ. તો જો આ મસ્તરામ બાપુ છે ને અમારા ગામમાં, એટલે અમે ગમે એ વિડીયોમાં હું મોજે મસ્તરામ એમ કહું છું, તો બધાએ કોમેન્ટમાં લખી દેજો મોજે મસ્તરામ એમ. ને જો અહીંયા પ્રસાદી છે, મારે સેજલબેનની જો ચા પીવે.
ચા પીવા હાલો બધા.
તો હાલો હવે અમે હમણાં નીકળી જઈશું ઘરે જવા માટે. તો હવે અમે જઈશું ઘરે. જો આ જમવા અહીંયા અહીંયા બેહાડે કથા ને હોય ને તેવા અહીંયા બધા જમવા બેહે. ઓલા આપણે દર્શન કરવા જવાનું પહેલાં, પછી અહીંયા જમવા બેહવાનું લાઈનમાં બધાને. તો હાલો હવે અમે જઈએ ઘરે. સેજુ બેન ને જતાનું બેન અહીંયા વરવાડથી હિસકા ખાવા માંડ્યા.
વરવારે ટીંગાવા મને.
વરવાંગડા કા
હા,
ઓય વરવાંગડા નથી
વરવાંગડા ટીંગાય બે.
એ વરવાંગણા છે, વરવાંગડી છે કા?
કાંઈ નહીં.
જો તનુ બેન હિસકો ખાતા નહીં આવડતું તનુ ને તો. હાલો હાલો હવે ઘેરે ભાજી.
મારે તો અહીંયા ને અહીંયા રહેવું હોય.
તો તમે રોકાઈ જાવ, ટાટા બાય બાય એમ જાય. તો હાલો અહીંયા સપ્તાહ ને હોય ને ત્યારે તો અહીંયા કેટલું માણસો થાય ને આમાં બધા મેળો ભરાય, એટલે આમાં બધા બધાનું શું કહેવાય રમકડા ને એવું વેસાતા હોય કેટલું. પછી આમાં વાહન મેકવાની તો જગ્યા જ ન હોય, એટલું માણસો હોય. અહીંયા સા ને એવું બનાવે. આમ જો અહીંયા શું છે રોજડું, જો અહીં દેખાય રોજડું. શું જરૂર રોજડું. ન્યા એક રોજડું છે. અહીંયા જો
બીજો મોર,
અહીંયા એક્સરસાઇઝ ચાલુ છે.
ઓય સામે મોર છે ઓલા.
આર્મી બોય છે અહીંયા.
અરે આર્મી ભાઈ એવું નહીં.
એમ જો
આમ કરે.
જો બીજું મોટું વાવડું. આમ જો હરણ હરણ હે હરણ.
જો એક અહીંયા ઊભું હાય જરૂર
નથી રોજડું
હરણ નહીં, નીલગાય કહેવાય.
રોજ જો જાય
નીલગાય કહેવાય. વસન આવડે કે બોલ? નીલગાય કહેવાય ને.
નીલગાય કહેવાય. તો જા મસ્તરામ બાપુ બેલો હતો ને હવે અમે ભાગ્યા. હવે તો પછી ક્યારેક આવશું મસ્તરામ બાપુનું દર્શન કરવા. ચોલી બાજુ દેખાય દરિયો હે, દરિયે કાંઈ ગયા નહીં અમે. આ દેખાય બધું જંગલ છે. આ ખાઈણું જવાનો રસ્તો છે. અહીંથી બેલા કાપવા આવે ને બધા અહીંથી જાય કાપવા. અમારી ત્યાં ખાઈણ છે પણ કઈ ખબર નહીં મને કઈ જગ્યાએ આવી એમ. તો જા બેલા કાપવાની ખાઈણું આવી હોય. કેટલી ઊંડી છે કાંઈ આમાં કાંટા હે પાછા સપ્પલ નથી પહેર્યા.
એટલે આ શું છે?
જો આ ખાઈણ કહેવાય બેલા કાપવાની.
ઝાડવું.
આમાં બેલા કાપવા આવે બધા, કેમ કાપતા હોય બિચારા કોને ખબર. ઓલા પણ જો દેખાય બેલા કાપેલા. આ બેલા હે કાપેલા.
હજી પડી જાવ,
ભાગો, દીપડો આવ્યો આમ જો, દીપડો આવ્યો.
પડી જાવ એની. ઓય બાપા, પડી જાવ, પડી જાવ એની.
દીપડો નહીં કૂતરો હે. ના હો, કેટલી ઊંડી ઊંડી ખાણ હે.
ઓ બાપા,
જો બીક લાગે અહીંયા દીપડા ને સિંહ ને એવું આવે તેમ પછી હાજે જો અમને ભાળીને સિંહ ભાગ્યો. સિંહ નથી કૂતરો હે. સિંહ હોય તો તમે અહીંયા હોય નહીં ને. તો જો અમે મસ્તરામ ધારાથી વી આવ્યા ને ત્યાં તમારા દશરથભાઈ અહીંયા શોખમાં સાયકલ લઈને પોગી ગયા કા.
હા, આપણે તો બહાર આવી ગયા ને કુનાલ આવ્યો.
જો
કુનાલ
કુનાલ, એ કુનાલ, કુનાલ, આવ આવ એલા લે દીકુ દીકુ દીકુ. મજા આવે કે અહીંયા વાતાવરણમાં?
બસ આમ ખુલ્લી જગ્યામાં વ્યા જઈએ તો મજા, આમ કંઈક મન ફ્રેશ થઈ જાય ને.
નહીં બાપા સીતારામની મઢુલી છે અને કેચ બનાવ્યો નહીં જો લગાવી ઓલા પણ ફોટો પણ ઊંધો કોકી કરી નાખે છે એટલે દેખાતો નહીં. અહીંયા બેઠા દશરથભાઈ તનુ બેન ને મજા આવી ગઈ મસ્તરામ ધારા?
થાકી ગયા
હાલે હાલીને થાકી ગયા કા
થાકી ગયા તમે? તમે થાકી ગયા કે તમે થાકી ગયા કે?
કુનાલ? જો સેજલબેન કુનાલ ને રમાડે.
તેડું.
તારથી ન તેડાય નહીં આવો. જો રોવા માંડ્યો, જો જો રોવા માંડ્યો, હા રોવા માંડ્યો.
તો મિત્રો હું જ્યાં ખાટલે બેહું ને આમાં તો વસંતબેન બેસી ગયા.
થાકી ગયા હાલી હાલી. કેટલું હાલ્યા ખબર આપણે કેટલું થાય તું છે મસ્તરામ ધારા અહીં ઘરે?
એક થી બે કિલોમીટર.
હા તો એટલું હાલ્યા અમે.
તો જો શ્રીફળ પ્રસાદી, તો ચાલો ખાઈ લઈ.
પ્રસાદી
મેં તો ખાઈ લીધી. જો
તનુબેન, તનુબેન થાકી ગયા કે મજા આવી ગઈ તમને?
મજા આવી ગઈ.
થાકી નહીં તું? તનુબેન ને થાય કાલે. શરૂ તું થાકી ગઈ ને?
હું તો બહુ થાકી ગઈ.
બહુ થાકી ગઈ. પૂજા એટલી કરીને સાફ સફાઈ કરે અમારે શેરુબેન ગમે ના જાય તો પેલા મંદિર સાફ કરવાનું. હા, તો ફાઇનલી સાંજ પડી ગઈ છે અને બેને જોવા જમવાનું પણ બનાવી નાખ્યું છે. તો આ છે ટમેટાનું શાક, મસ્ત મસ્ત છે, અને રોટલા અને મરચું, અને આ છે મારું દૂધ. તો કે જો આમાં હું ગોળ નાખીને પીવું દૂધ. અને મારા વસંતબેન આવી તો જમે.
હાલો બધા બટેટા ભૂંગળા ખાવા, વાલું કરવા.
તો ભૂંગળા બટેટા બનાવેલા છે અને મારી મમ્મી જમે છે. જો તો આવું કંઈક જમવાનું છે અમારે.
બળી.
અને અમારા તનુબેન ને શેરુબેન આવી જવો. શું કરે તનુ?
કાંઈ નહીં.
અમારા શેરુબેને જો ઓનલાઈન છે ને આ ફ્રોક મગાવ્યું હતું.
ફ્રોક થોડું છે, ચણિયા ચોળી છે.
આ જે હોય એ અમને કંઈ ખબર ન પડે. તો જો એ કંઈક આવું છે અને મગાવ્યું છે. આ કેટલાનું મગાવ્યું?
બસો ને સિત્તેર રૂપિયાનું.
તો જો બસો સિત્તેરનું આવું કંઈક છે. મને તો બહુ ને ગમતું, એ બેનને બહુ ગમ્યું. તો ચાલો આપણે જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને જો અમારા મમ્મી અહીંયા મોબાઈલ જોવે છે. તો તનુબેન હોઈ ગયા અને અમારા શરલબેન જો લખે, હવે લેસન કરે.
લેસન કરું.
તો જો એ લેસન કરે છે. વસંતબેન હોઈ ગયા ઓલા પણ. તો જો અહીં હોઈ ગયા. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી નાખજો.